ગોત્રી વિસ્તારમાં 50 વર્ષીય વૃદ્ધે જીવન ટૂંકાવ્યું. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી જઈ પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ. ગોત્રી વિસ્તારમાં 50 વર્ષીય વૃદ્ધે જીવન ટૂંકાવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર સેવાસી વિસ્તારમાં રહેતા મનીષ પટેલે જીવન ટૂંકાવ્યું છે. ખાનગી બનતી ઇમારત ખાતે જઈ ભૂસકો મારી જીવન ટૂંકાવ્યું છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. મૃતકના પરિવાર સાથે પણ પોલીસે સંપર્ક કર્યો હતો. સવારે 7 વાગ્યે ઘરેથી યોગાનું કહી તેઓ નીકળ્યા હતા. માનસિક ડિપ્રેશનમાં હોવાની વાત સામે આવી છે.
ઓશિયા હાઈપર માર્કેટની સામે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક ડેડ બોડી અંગે મેસેજ મળતાની સાથે પોલીસ અહીંયા પહોંચેલ, તો ડેડ બોડી પહેલાં તો અનઆઇડેન્ટિફાઈડ હતી, પણ પોકેટ બધું તપાસતા ખબર પડે છે એનું નામ મનીષભાઈ પટેલ એવું નામ છે, સેવાસીના રહેવાસી છે. ઘરના બધાનો સંપર્ક કરતા ફેમિલી મેમ્બર્સ આવી ગયેલ છે અને ફેમિલી મેમ્બર્સનું કહેવાનું એવું છે કે 7 વાગે યોગા કરવા માટે ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદનો આ બનાવ બનેલો હોવો જોઈએ.